તમે આતંક ફેલાવો અને જાણે Gujarat Police તમને કાંઈ ન કરે ને ગુજરાત તમારા બાપુજીનું હોય એ સમજીને તમે લુખ્ખાગીરી કરવા માટે નીકળ્યા છો.
અમે તમારી ધમકીથી તમારી આ લાકડીઓનો અમને ડર નથી હો.
તમે લુખ્ખાઓની જેમ ગમે એના પરિવાર ઉપર હુમલો કરી દેશો, ગમે એની ઉપર હુમલો કરી દેશો, એટલે તમે તમારી જાતને સમજો તો શું? તમારી સ્થાનિક પોલીસ ફૂટેલી હતી ને, સ્થાનિક પોલીસ ફૂટેલી હતી ને, આટલા હુમલો થવાની હિંમત, હુમલો કરવાની હિંમત કરી.
થઈને જાઓ તો ખબર પડે ક્યારે આ થઈ
મેહુલ વેકરા એટલે કે મેહુલ રબારી એન્ડ કંપની, આ લુખ્ખાઓની કંપની, આ અસામાજિક તત્વોની કંપની, આ ગુંડાઓ તમામ લોકો જોઈ લ્યો, લાકડી લઈને ફરતા અસામાજિક તત્વો, વસ્ત્રાલથી ઓછો આતંક નથી આ લોકોનો.
રબારી. હા, આ જોઈ લો, આ એ લુખ્ખાઓ.
અમારે આવા લુખ્ખાઓનો માર પણ ખાવાનો, આ લુખ્ખાઓને જેલમાં જવાનો એટલા માટે ડર નથી કારણ કે કરોડો રૂપિયાનું ચીટિંગ કરીને બેઠા હોય.
અને બીજું કાયદા અને વેપારીઓને પણ છેતરે છે.
ખેડૂતને પણ છેતરે છે, વેપારીને પણ છેતરે છે, અને એ જ વેપારીના પૈસે, એ જ ખેડૂતના પૈસે તમે વેપારીને પણ દમદાટી મારો છો, તમે ખેડૂતને પણ દમદાટી મારો છો.
નમસ્કાર. અમદાવાદની મોંઘી જમીનોએ માણસોનું જમીર વેચી નાખ્યું છે. અમદાવાદની મોંઘી દાટ જમીનોએ માણસોની માણસાઈ વેચી નાખી છે. વાત કરવી છે અમદાવાદ નજીક મહેસાણા બોર્ડર પર આવેલા વેકરા ગામની. અહીંના અસામાજિક લુખ્ખા તત્વો કે જે લોકોને છેતરવાનું કામ કરે છે. આમાં હું પોલીસ અને પ્રશાસનને જવાબદાર એટલા માટે નથી ગણતો, કારણ કે અમદાવાદમાં હર કોઈની દાનત એ સસ્તી જમીન લઈ અને મોંઘી વેચી અને કરોડોનો નફો કરવાની એક ટેવ અમદાવાદના લોકોને પડી ગઈ છે. માફ કરજો, કોઈ પર્સનલી ના લેતા, પણ જે વેકરાનો બનાવ બન્યો છે એમાં અસામાજિક અને લુખ્ખા તત્વો આને ક્યારેય ના છોડવા જોઈએ.
હું ન્યાય
નિર્દોષ વેપારીઓને દીક્ષિત મોતથી બચ્યા, પણ મોતથી મારવાનો પૂરો પ્રયત્ન કર્યો.
એટલે પૂરો પ્રયાસ કર્યો. ને બીજું કે આ મોંઘીદાટ જમીનો કોકનો જીવ લઈ લેશે, કારણ કે તમારી લાલચમાં તમને રાતોરાત કરોડપતિ બનવામાં તમે લુખ્ખાઓ બની જાઓ, તમે આતંક ફેલાવો અને જાણે Gujarat Police તમને કાંઈ ન કરે ને ગુજરાત તમારા બાપુજીનું હોય એ સમજીને તમે લુખ્ખાગીરી કરવા માટે નીકળ્યા છો. પરંતુ દાદાની સરકારમાં હજુ પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે, છતાં પણ ઘણા બધા લોકોને કાયદાનો ડર નથી. તેનો સૌથી મોટો ઉદાહરણ કે અમદાવાદના બે વેપારી, બે બિલ્ડર જે એક જમીનનો સોદો કરે છે, જે જમીનના સોદાના કિશન વ્હાઇટથી બ્લેકથી જે રીતે પૈસા થતા હોય તમામ પૈસા આપી દે છે, પરંતુ ટીવી સ્ક્રીન પર દેખાતા આ તમામ લુખ્ખાઓ, અસામાજિક તત્વો કે જેઓ અત્યારે પોલીસ ગિરફ્તમાં છે, આ તમામ લોકો કે જ્યારે આખે આખી ઘટના કોર્ટમાં પહોંચી હતી છેતરપિંડીને, ત્યારબાદ જ્યારે કોર્ટ કમિશન થવા માટે આ જમીન ઉપર ગયા તો જારી ઝાકડીમાંથી સંતાઈ અને પોલીસ સાથે સેટિંગ કરી અને આવેલા હર્ષભાઈ, જુઓ હજુ પણ ગુજરાતમાં લુખ્ખાઓનો આતંક કેવો છે ને, આ સૌથી મોટો
અને જે માર ખાઈ રહ્યા છે અમદાવાદના નિર્દોષ વેપારી છે રિમ્પલ મુખી અને મનન પટેલ, બે અમદાવાદના વેપારીઓ છે, સારા પરિવારમાંથી આવતા લોકો છે કે જે જમીનનો ધંધો કરે છે.
વેપારીઓ છે.
અમદાવાદ અને અમદાવાદના આઉટસ્કર્ટ્સમાં જમીનો લે છે, કારણ કે વેપારી છે, એમનું કામ છે જમીનો લેવાનું. પણ આ લાકડી લઈને બેઠા લુખ્ખાઓને જોઈ લો.
આ લાકડી લઈને ફરતા લુખ્ખાઓને જોઈ લેજો તમે.
આ તમામ લુખ્ખાઓ છે કે જે વેકરા, બાવડું અને તેની આજુબાજુના વિસ્તારમાં રહે છે અને આ લુખ્ખાઓનો એક જ ધંધો છે કે અમદાવાદમાંથી આવતા વેપારીઓને જમીન પધરાવવાની, એ વેપારીઓ પાસેથી પૈસા લઈ લેવાના અને પછી એ વેપારીઓની જમીનમાં ડખા કરવાના અને એ વેપારીઓ સામે કોર્ટ કેસ અને પોલીસ કેસ કરાવવાના. અને એમ છતાં પણ એ વેપારીઓ પોલીસ કેસ અને કોર્ટ કેસ જીતી જાય તો એવા સમયે આ લુખ્ખાઓ, હું એ લુખ્ખાનું નામ લઉં છું, એનું નામ છે મેહુલ વેકરા
મેહુલ વેકરા એટલે કે મેહુલ રબારી એન્ડ કંપની, આ લુખ્ખાઓની કંપની, આ અસામાજિક તત્વોની કંપની, આ ગુંડાઓની કંપની.
રબારી. હા, આ જોઈ લો, આ એ લુખ્ખાઓ
પ્રદીપા ગુંડાઓને ફૂલ કરીને બતાવો કે જેથી કરીને ગુજરાતની જનતા ઓળખી જાય.
ફૂલ સ્ક્રીનમાં બતાવો. આમની ટાંટિયા તોડ સર્વિસ થવી જોઈએ. અને આ લુખ્ખાઓએ છેલ્લા એક વર્ષથી એવો આતંક મચાવ્યો છે કે નિર્દોષ લોકોના પૈસા પડાવી લે છે, ખેડૂતોને વેપારીઓના પૈસા આપતા નથી અને પછી ખેડૂતો પાસેથી
અને સાથે જ હર્ષભાઈ અને હું જ પોલીસ અધિકારીને કહેવું છે કે તમારી સાથે ચાલનારી પોલીસ છે ને, આ પોલીસે પણ સેટિંગ કરી લીધાની ચર્ચા છે. કારણ કે અમુક અમુક કઈ રીતે ચાલે છે, પેલા ચપ્પલ નતા પછી ચપ્પલ આવી જાય છે અને આસપાસમાં દેખાતા અમુક અમુક લોકો છે ને, આ લોકોને ત્યાંના બિલ્ડરોને જ્યારે માર પડતો હતો ને ત્યારે ઓલા આ લુખાઓ એવું કહેતા હતા કે પોલીસ સાથે અમે પૈસા દઈને સેટિંગ કરી લીધું છે, અમારું કઈ નહીં થાય.
હા પૈસા એ લોકલ પોલીસ સ્ટેશન બાવડુના એક પીએસઆઈ ની બદલી થઈ ગઈ છે, જ્યારે પીઆઈ ને રજા પર ઉતરી જવું પડ્યું છે. વાત જાણે એમ છે કે જે આ મેહુલ નામનો જે લુખ્ખો છે, જે મેહુલ નામનો જે અસામાજિક તત્વો છે કે જેને કરોડો રૂપિયા ત્યાં ભેગા કર્યા છે લોકોના, ખેડૂતોને પણ પૈસા નથી આપ્યા અને વેપારીઓની જગ્યા પોતાના નામે કરી લીધી છે.
ચીટિંગ કરીને ભેગા કરનારા પૈસાઓ.
અને એને ત્યાં કોન્સ્ટેબલ સહિત એના જે વહીવટદારો છે, બે વહીવટદારોના નામ સામે આવે છે, એ વહીવટદારોએ હજુ પણ આ આરોપીઓની સરભરામાં દીક્ષિત વ્યસ્ત છે
હા, ઉચ્ચ અધિકારીઓને કહે છે કે બદલી કરી દીધી, આ કરી દેવું, પરંતુ છતાં પણ મને ખબર નથી પડતી કે એક ધવલ સિંહ કરીને છે, બીજા તરુણ સિંહ અને સાથે જ પરમાર પીઆઈ અને દિલીપ દેસાઈ, માયાબેન પીએસઆઈ હતા. આ તમામ લોકો જોઈ લ્યો, લાકડી લઈને ફરતા અસામાજિક તત્વો, વસ્ત્રાલથી ઓછો આતંક નથી આ લોકોનો.
અને આખું ટોળું ઉતરી પડ્યું દીક્ષિત, ધારિયા, ચાકુ, તલવાર.
કે
દીક્ષિત, આ કયું અમદાવાદ છે? આ અમદાવાદની અંદર મોટા વેપારીઓ પર હુમલા કરાવવાના કોર્ટ કમિશન ગયું હતું દીક્ષિત.
અને કયા વિસ્તારમાં?
કોર્ટની
અમદાવાદ નજીક, એટલે કે અમદાવાદથી 20-25 કિલોમીટરના અંતરે જો કાયદો અને વ્યવસ્થાની આ સ્થિતિ હોય, ગાંધીનગરથી 25-30 કિલોમીટરના અંતરે જો કાયદો અને વ્યવસ્થાની આ સ્થિતિ હોય, મારે હર્ષભાઈ તમને પણ કહેવું છે કે જેમ વસ્ત્રાલના લુખાઓના ઘર તમારું બુલડોઝર ફર્યું ને, તમે આ મેહુલનું નામ ચેક કરાવજો.
કહેવાનું મહેસાણાનો એરિયા છે, એમાં મેહુલના ઘરમાં ફરવું જોઈએ.
કરોડો રૂપિયાનું ફાર્મ હાઉસ જે ખેતીની જમીનમાં બનાવીને બેઠો છે, ત્યાં પણ આના જે ઘર પર બુલડોઝર ફરવું જોઈએ તો જ આવા લુખાઓ છે તે સુધરશે.
અને યાદ રાખજો, અમે તમારી ધમકીથી તમારી આ લાકડીઓનો અમને ડર નથી હો.
તમે એ બિલ્ડરો પર ને સામાન્ય લોકો પર તમારી લુખ્ખાગીરી ચલાવજો, પણ યાદ રાખજો કે આવા દરેક લુખ્ખા સામે બોલીશું. અમદાવાદમાં આવા લુખ્ખાઓનો ત્રાસ વધી ગયો છે મિત્રો. ખાસ કરીને આ મેહુલ જેવા લોકો પાસેથી જમીનોનો વેપાર કરતા ચેતી જજો, 10 વાર વિચારજો, લાલચ આપશે.
તમે 10 વાર વિચારજો, તમને 5-25 રૂપિયાની તમને લાલચ આપવા આવશે કે ભાઈ તમને 5 લાખ માલ સસ્તો અપાવું, 10 લાખ માલ સસ્તો અપાવું, અને પછી તમારું ચીટિંગ કરીને કઈ રીતે ભાગી જશે તે સૌથી મોટું ઉદાહરણ છે. તમારે આવા લુખ્ખાઓનો માર પણ ખાવાનો, આ લુખ્ખાઓને જેલમાં જવાનો એટલા માટે ડર નથી કારણ કે કરોડો રૂપિયાનું ચીટિંગ કરીને બેઠા હોય છે,
અને બીજું, કાયદાઓનો મિસયુઝ કરતા અમને બહુ સારી રીતે આવડે. આ લુખ્ખાઓ અત્યારે તો રિમ્પલ પટેલ અને મનન પટેલ આ બંને અત્યારે જીવન અને મોતની વચ્ચે બિચારા અત્યારે ઝોલા ખાઈ રહ્યા છે, હોસ્પિટલમાં એડમિટ છે.
ઝોલા ખાઈ રહ્યા છે.
એમની જિંદગીનું શું? આ લુખ્ખાઓએ એમના પરિવારનું ના વિચાર્યું અને આ લુખ્ખાઓ કાયદાનો મિસયુઝ કરી વકીલોની પાછળ કાયદામાં પૈસા વાપરી અને વર્ષ બે વર્ષે છૂટી જશે. અત્યારે એ લાગ્યા હશે કે અમારો કેસ નબળો પડે. ઠીક છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓને અભિનંદન આપીશ કે સારી કાર્યવાહી કરી.
અને અત્યારે પણ પોલીસ સાથે તો અને બીજું કિશન, આ હુમલો કરવા માટે પણ પ્રી પ્લાનિંગ કેવું હતું કે જારી ઝાકડામાં છુપાયેલા હતા અને ત્યાંના લોકલ પોલીસ ચર્ચા છે કે પોલીસ સાથે અગાઉ ચીટિંગ કરી લીધું હતું કે સાહેબ અમે એકાદ બે ઠપાટ બપાટ લાફાવાળી કરશું, પણ આ હરામખોરોએ પોલીસને પણ છેતરી લીધા અને અમાન્ય ન રાખી અને કોર્ટ
ચા પછી જવા દઈશું. કોર્ટની અમાન્ય ના રાખી દીક્ષિત. કોર્ટ કમિશન આવ્યું હતું, બેલીફ આવ્યા હતા અને કોર્ટ કમિશનના નામે આ વેપારીઓને ત્યાં બોલાવી માર મારી અને બીવડાવ્યા કે તમારી આ વિસ્તારમાં જેટલી પણ જમીન છે એ જમીનને ભૂલી જવાની તૈયારી રાખજો. ધમકાવવાનો પ્રયત્ન કર્યો. એને ખબર છે કે 100-200 કરોડ આવી જશે તો આપણે આપણી જિંદગી કાઢી દઈશું, પણ અમદાવાદના એકવાર આ વેપારીઓને બીવડાવી દો એટલે આવનારા સમયમાં કોઈ એ આપણી જમીનો એ પૈસા પણ લઈ લીધા. જો આમની સ્ટ્રેટર્જી છે, પહેલા અમદાવાદના વેપારીઓને બોલાવવાના, એમની સાથે મિત્રતા કરવાની, પછી આ વેપારીઓ પાસેથી ધીમે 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 કરતા પૈસા લેવાના, પછી આ પૈસા કોઈ ખેડૂતને નહીં આપવાના, પૈસા પોતે રાખવાના અને ખેડૂતને પૈસા આપી અને પોતે દસ્તાવેજ કરી લેવાના અને પછી વેપારીને ધમકાવવાનો કે હવે તારે જમીન જોતી હોય તો તું મને આટલા પૈસા આપ.
અને તમે એક બાજુ ખેડ
દીક્ષિત, આ લોકો એક એક વીઘે 3-3 4-4 લાખ રૂપિયા તો કમિશન રાખતા અને એ પછી પાછો વેપારીઓ પાસે તોડ કરવાની આમની નીતિ છે સાહેબ.
કમિશન અને છતાં અને ખેડૂતને પણ છેતરે છે, વેપારીને પણ છેતરે છે, અને એ જ વેપારીના પૈસે, એ જ ખેડૂતના પૈસે તમે વેપારીને પણ દમદાટી મારો છો, તમે ખેડૂતને પણ દમદાટી મારો છો.
અને વેપારીઓને પણ છેતરે છે
અને જાણે અસામાજિક તત્વો એટલે કે તમને ગુંડાગર્દી ફેલાવવાનું મહેસાણા જિલ્લામાં પરવાનો મળી ગયો એની જેમ મહેસાણાના તમામ લુખાઓ લાકડી લઈને બેઠા છે, ઘાતક હથિયારો અને કિશન સાથે સોના ચાંદીની લૂંટ કરી લીધી, મોબાઈલ ત્યાં લઈને ત્યાંથી નીકળી ગયા.
અને આમને ખબર છે કે 4-6 મહિને છૂટી જવાનું છે. હા, અને 10-15 લાખની તો ત્યાંથી ઉભા ઉભા લૂંટ કરી લીધી બધી જ.
વિચાર તો કરો. અને લાકડીઓ લઈને મારે હર્ષભાઈ તમને પૂછવું છે કે કાયદો અને વ્યવસ્થા ક્યાં છે આપણા ગુજરાતની કે લુખ્ખાઓ આ રીતે લાકડીઓ લઈને બેસી જાય અને છતાં પણ આપણી આ સન્માનીય પોલીસ તમે જોઈ લ્યો. પ્રદીપ બતાવો ફૂલ દ્રશ્યો.
આ લુખ્ખાઓના દ્રશ્ય બતાવો, ગુંડાઓના દ્રશ્ય બતાવો કે કઈ રીતે આ ગુંડાઓ હાલીને જાય છે.
આમની કોઈ નાત જાત ના હોય, આમની કોઈ મિત્રતા ના હોય, આવા લુખ્ખાઓને સજા થવી જોઈએ, આની સરા જાહેર થવી જોઈએ ને આ લુખ્ખાઓનું લિસ્ટ બનાવવું જોઈએ.
મિત્રતા ન હોય. હર્ષભાઈ, 2 કરોડ 2.5 કરોડ રૂપિયાના ખર્ચે આ મેહુલે જે ફાર્મ હાઉસ બનાવ્યું છે ને, ત્યાં તમારું બુલડોઝર ફેરવી દો એટલે ખબર પડે આ સામાજિક તત્વોને કે બીજી વાર કોઈના પરિવાર પર હોય, કોઈ પર હુમલો કરતા પહેલા 10 વાર વિચાર કરવો જોઈએ.
કોઈ વેપારીઓ આની સાથે ધંધો ના કરે ક્યારે ત્યાં બુલડોઝર ફરવું જોઈએ.
તમે લુખ્ખાઓની જેમ ગમે એના પરિવાર ઉપર હુમલો કરી દેશો, ગમે એની ઉપર હુમલો કરી દેશો, એટલે તમે તમારી જાતને સમજો તો શું? હજુ પણ ગુજરાતમાં
જોઈને દીક્ષિત કેવી રીતે શરમ વગરના ચાલે છે. આ મેહુલને કોઈ શરમ નથી. પૈસા લેવાના, ચોરી કરવાની ને ઉપરથી સીના ચોરી કરવાની, આ પરિસ્થિતિ છે ગુજરાતની. મારે આજે જે વાત કરવી છે રિમ્પલ મુખી અને મનન પટેલની કરવી છે. સારા પરિવારમાંથી આવતા અમદાવાદના શ્રેષ્ઠી લોકો કહેવાય, આવા લોકોને ટાર્ગેટ કરવાના, એમના પરિવારોને ટાર્ગેટ કરવાના.
અને તમારે અને મારે પોલીસને કેવું છે કે તમે બેયના ત્રાજવા રાખો કે વેપારીઓ પર કેટલી ફરિયાદ થઈ છે.
હા,
સાહેબ, એક એક ફરિયાદ નથી થઈ અને આ લુખ્ખાઓ પર કેટલી ફરિયાદ થઈ છે.
આ લુખ્ખા પર અનેક ફરિયાદો છે પાસા જેવી. અને સાહેબ, આપણે જે ગુજસી ટોક ને ગુંડા એક ને જે ભૂમાફિયાઓ માટે જે કાયદા બનાવ્યા એ આપણે શું ખાલી શોકેસમાં રાખવા બનાવ્યા છે?
એ કાગળ ઉપર નથી બનાવી બાબા, લુખ્ખા ઉપર લગાડી દો સાહેબ.
આમને પૂરી દો. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતાથી થતી બધી જ મહેનત કરી, પીઆઈને તાત્કાલિક ત્યાંથી રજા પર ધકેલી દીધા, પીએસઆઈને જિલ્લા બહાર મોકલવાની તૈયારી છે. પણ સાહેબ, આમના ટાંટિયા તોડી નાખ્યા. આમને જઈને જાઓ તો ખબર પડે
પણ સાહેબ, તમારી સ્થાનિક પોલીસ ફૂટેલી હતી ને, સ્થાનિક પોલીસ ફૂટેલી હતી ને, આટલા હુમલો થવાની હિંમત, હુમલો કરવાની હિંમત કરી.
ત્યારે આ થયું.
બાવલુ પોલીસમાં આજે પણ જે કોન્સ્ટેબલોને એ બધું છે, જેની સંડોવણી બહાર આવી છે, ઉપર સુધી નામે પહોંચી ગયા છે. પણ જે અફસોસની વાત એ છે કે 5-25 હજારના સેટિંગના કારણે, 5-25 લાખના સેટિંગના કારણે તમે કોઈકનો જીવ લઈ લેશો.
આમની જિંદગી માંડ માંડ બચે, અધમુવા કરી નાખ્યા. ખબર નહીં 6-8 મહિને ક્યારે ખાટલેથી ઊભા થશે. આ પરિસ્થિતિ છે અમદાવાદની સાહેબ. આવા અનેક રિમ્પલ મુખી, અનેક મનન પટેલ જેવા સારા ઘરના સારા વેપારીઓ એ રોજ આવા લુખ્ખા અને અસામાજિક તત્વોનો ક્યાંક ને ક્યાંક ભોગ બને છે.
મનન પટેલ છે.
આવા લોકોનું લિસ્ટ બનાવીને અમદાવાદ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ.
આપણે સાહેબ જેનું 100 કલાક વાળું લિસ્ટ હતું ને, એમાં મેહુલ લુખા જેવાનું નામ તમારે નાખવું જોઈએ ને, ઘર પર બુલડોઝર ફેરવવું જોઈએ સાહેબ.
આ મેહુલને ઉપાડી લો તાત્કાલિક. Mehsana Police આ લુખ્ખાનું નામ એમાં નાખી અને કે
તરુણ દુગ્ગલ સાહેબ, તમે મહેસાણા એસપી બનીને બેઠા છો, તમારી પહેલી જવાબદારી આવે કે આવી ઘટના ન બને.
અને તાત્કાલિક આ બાવડું
ઘટના બને તો હર્ષભાઈ કહે છે કે આવાના ઘર ઉપર બુલડોઝર ફરવા જ જોઈએ, ટાટિયા ધ્રુજવા જ જોઈએ.
અને બાવડુ પોલીસ સ્ટેશનનો આખો સ્ટાફ માંથી ઘણા બધા લોકો એ શંકાસ્પદ ભૂમિકામાં છે. આની તપાસ એ તાત્કાલિક મહેસાણા એલસીબી ક્રાઇમ બ્રાન્ચને અથવા તો એસઆઈટી નિમીને આપવી જોઈએ. નહીતર મિત્રો યાદ રાખજો કે આવનારા સમયમાં કોઈ વેપારીઓ ધંધો કરતા આવા મેહુલના કારણે ડરશે, કારણ કે આ મેહુલ પર અનેક ફરિયાદો છે, પણ આજ દિન સુધી અને હજી પણ એવું કહેવામાં આવે છે, હજુ પણ એવું કહેવામાં આવે છે કે મેહુલે બહુ પહોંચેલો છે અને હજી બચી જશે.
ડરશે. એવી કોઈ ઠોસ કાર્યવાહી નથી થતી.
પણ આ વખતે મને મારા રાજ્યની પોલીસ, મને Mehsana Police, ગાંધીનગર પોલીસ અને હર્ષભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી પર વિશ્વાસ છે કે મેહુલની અંદર એવો દાખલો બેસાડીશું કે આવનારા સમયમાં આવા એક પણ લુખ્ખાઓ જમીન દલાલીનો ધંધો કરતા એ આવું કોઈ પણ ચીટિંગ કોઈ સાથે ન કરે.
કરતા પહેલા 100 વાર વિચાર કરશે, કારણ કે આ મેહુલ એક લુખ્ખો નથી, આવા અનેક લુખ્ખાઓ છે.
અનેક લુખ્ખાઓ છે.
પણ મેહુલ જેવા લુખ્ખાના કારણે આજે આખા રાજ્યના લોકો છે તે બદનામ થઈ રહ્યા છે, જેને સારું કામ કરવું છે એ પણ બદનામ થઈ રહ્યા છે. ત્યારે
અને જ્યાં સુધી રિમ્પલ પટેલ મુખી અને જે મનન પટેલ છે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે એના પરિવાર માટે બોલવાના છીએ.
આ જ રીતે બોલતા રહીશું, કારણ કે આવા લુખ્ખાઓને ગુજરાતમાં એક ટકોય ચલાવી લેવામાં ના આવે, કારણ કે આવા લુખ્ખાઓના કારણે ગાંધીનું ગુજરાત બદનામ થાય એ આપણે જરા પણ નહીં ચલાવીએ.
આપણે કાયમી માટે નાશ કરવો. તમને પણ આવી જમીન મેટરોમાં ક્યાંય પણ આવા મેહુલ જેવા લુખ્ખાઓનો ત્રાસ હોય, છેતરાયા હોય, પૈસા લઈને દસ્તાવેજ ના કરી આપતા હોય, કમેન્ટ બોક્સમાં લખજો. આપણે આપણો અવાજ સરકાર અને પોલીસ સુધી પહોંચાડીશું.
નમસ્કાર.
નમસ્કાર.